નામકરણ થયું નથી. બધાએ લાલાને લાલો કહીને જ બોલાવે છે, નામકરણ નથી થયું. એક દિવસ દૈવ યોગી ફરતા ફરતા ગર્ગાચાર્યજી નંદભવનમાં આવે છે. નંદભવનમાં આવ્યા. નંદ બાબાએ ગર્ગાચાર્યજીનું સ્વાગત કર્યું છે. આસન ઉપર વિરાજમાન કરી નંદ બાબાએ ગર્ગાચાર્યજીના ચરણ પખાળી, ચરણોદક લઈ પૂજા કરી છે. નંદ બાબા માં યશોદા ગર્ગાચાર્યજીને કહે છે કે હે ગર્ગાચાર્યજી, તમે વગર આમંત્રણે અમારે ઘેર આવ્યા, અમારું સદભાગ્ય છે. હે ગર્ગાચાર્યજી, તમે આવ્યા છો તો હવે અમારી એક ઈચ્છા છે. થયું છે, હજી લાલાનું નામકરણ થયું નથી, તો આપ આવ્યા છો તો અમારા લાલાનું નામકરણ કરી આપો. ગર્ગાચાર્યજી કહે કે બાબા, નામકરણ કરવાની મારે ના નથી, પણ બાબા, તમારા કુલગુરુ શાંડિલ્ય ઋષિ છે, હું તો વાસુદેવનો કુલગુરુ છું, તમારો કુલગુરુ હું નથી. પેલા બાળકોના નામ આપણા જે પુરોહિત, આપણા જે આચાર્ય હોય, ભૂદેવ હોય, એ આપણા સંતાનોના નામકરણ કરતા. અને નામકરણનો વિધિ આઠ કલાકનો વિધિ છે. આઠ કલાક વિધિ ચાલે અને.